સહકારી બેંક ક્ષેત્રે કેન્દ્ર સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. કોઈપણ કોઓપરેટિવ બેંકમાં કોઈપણ વ્યક્તિ દસ વર્ષ સુધી જ ડિરેક્ટર રહી શકે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. આ નિર્ણય બાદ રાંદેરની પીપલ્સ બેંકના છ ડિરેક્ટરોએ રાજીનામું આપ્યું છે. સહકારી બેંક ક્ષેત્રે કેન્દ્ર સરકારે મહત્વનો નિર્ણય આપ્યો છે કે કોઈ પણ કોઓપરેટિવ બેંકમાં કોઈ પણ વ્યક્તિ દસ વર્ષ સુધી જ ડિરેક્ટર રહી શકે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. આ નિર્ણય બાદ રાંદેરની પીપલ્સ બેંકના છ ડિરેક્ટરોએ રાજીનામું આપ્યું છે. સરકારના નિર્ણય બાદ સુરતની એકવીસ બેંકના બસો ડિરેક્ટરોએ પણ પોતાનું પદ છોડવું પડશે, જેની કેન્દ્ર સરકારે ગેજેટ બહાર પાડી સ્પષ્ટતા કરી છે. સરકારના નિર્ણય બાદ સહકારી બેન્કિંગ સેક્ટરમાં હડકંપ મચી ગયો છે.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જે આપણા વિકસિત ભારત, સમર્થ ભારતના સપનદ્રષ્ટા છે, આઝાદીના લાંબા સમય પછી પ્રથમ વખત સહકારી મંત્રાલયનું એક ગઠન કરવામાં આવ્યું અને એક સહકારી ક્ષેત્રે ક્રાંતિકારી નિર્ણય કહેવું તો ખોટું નથી કે જે જે સહકારી ક્ષેત્રે, ખાસ કરીને કોઓપરેટિવ ફાઇનાન્સ ક્ષેત્રે જે કામ કરે છે તે સહકારી મંત્રીઓમાં દસ વર્ષનો કાર્યકર કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો છે અને તેનાથી વધુ જે સમય મર્યાદા હશે તે ડિરેક્ટરોએ ફરજિયાત નવા ઇલેક્શનમાં ભાગ નહીં લઈ શકશે. આ નિર્ણયને અમે આવકારીએ છીએ, કેમ કે કોઈપણ ક્ષેત્રમાં કે કોઈપણ સામાજિક વ્યવસ્થાઓમાં પરિવર્તન હંમેશા આવકાર્ય હોય છે અને પરિવર્તન વિકાસની નવો તકી તકો ઊભી કરે છે, યુવાધનોને પ્રોત્સાહિત કરે છે, નવી ટેકનોલોજીને આવકારે છે અને આ નિર્ણય મને લાગે છે કે એના ચરિત્ર કરશે. અને અમારી બેંકમાં જ્યારે આ નિર્ણય થકી અમે બોર્ડ ઓફ ડિરેક્ટરના જે કંઈ લિમિટો, જેના જેના સમય મર્યાદા બાર, પંદર, પચીસ વર્ષ થયા હતા તેવા મિત્રોને અમે અપીલ કરી હતી કે તમે વિચાર કરીને આ નિર્ણય માટે સમર્થન આપવા માટે આગળ આવવું જોઈએ. ને તેવા છ મિત્રો જે બકુલભાઈ પટેલ, ઈશ્વરભાઈ પટેલ, અમારા જસવંતભાઈ મિટલા સાહેબ, શંકરભાઈ અને ઠાકોરભાઈ, આ તમામ મિત્રો એકી અવાજે આ રાજીનામું મને સુપ્રત કરીને આ નિર્ણયને વધારવા માટેનું કામ કર્યું છે. અને આ મને લાગે છે સહકારી ક્ષેત્રે એક ક્રાંતિકારી નિર્ણય બની રહેશે. જે રીતે ફાઇનાન્શિયલ બેન્કો, મલ્ટીનેશનલ કંપનીઓની બેન્કો કામ કરી રહી છે તેવી ટેકનોલોજી સભર બેન્કો બનાવવા માટે યુવાધનને આ પ્રતિભા સંપન્ન કરાવશે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.